પણ ચેવી મિત્રતા આપણી નહીં, કાયમ જોડે ને જોડે. દસમામાં તું અમારા ગામમાં તાર મોમાન તો ભણવા આવ્યો હતો ભાઈ, ખબર છે? પછી આપણા આખું વરસ રખડી ખાધું ને પછી હું દસમામાં નપાસ થયો, આપણે બે નપાસ થયા. તારા બધા ભાઈબંધોએ સાથ છોડી દીધો હતો, પણ તું મારી જોડે ને જોડે. પછી આપણે અમદાવાદ નોકરી આવ્યા, હે, તારે તું મારી જોડે ને જોડે. પછી મેં લવ મેરેજ કર્યા, હે, પછી મારે ઘરવાળોએ મને કાઢી મેલ્યો ઘેરથી, તોય તું મારી જોડે ને જોડે. પછી હગાવાલોએ મોઢું ફેરવી લીધું, બધા મારાથી દૂર થઈ ગયા, પણ તું મારી જોડે ને જોડે. હે, હા. પછી મારું સ્કૂટર હતું, સમય એટલો ખરાબ આવી ગયો, સ્કૂટર વેચી અને મેં સાયકલ લીધી. મારો બહુ ખરાબ સમય આવી ગયો, બધોય મોઢું ફેરવી લીધું, પણ તું મારી જોડે ને જોડે. પછી તાર ભાભીને મારે ઝઘડો થયો, બરાબર, અને અમારે છૂટાછેડા થઈ ગયા, છેવટે કોઈ મારું નહીં, પણ તું હંમેશા મારી જોડે ને જોડે. હે, છેવટે આજે મારી નોકરીએ છૂટી જઈ, પણ તું મારી જોડે ને જોડે. હે
ગોળા, એ તો મારી ફરજ હતી.
હું કંટોળા ફરજ હતી? તું જ હારા અપશુકનિયાળ છું. હવે મને ફોન ના કરતો, દૂર થઈ જા મારા જીવનમાંથી. ફોન નરક બનાવી દીધી જિંદગી હારાએ.